BHESTAN આવાસમાં ડ્રોનથી પોલીસનું કોમ્બિંગ ઓપરેશન. સુરત શહેરમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે પોલીસ દ્વારા અલગ અલગ ઝોનમાં નાઇટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યા છે. આ પરિપ્રેક્ષ્યમાં ડિંડોલી પોલીસની આગેવાની હેઠળ BHESTAN આવાસ વિસ્તારમાં રાત્રે વિશેષ કોમ્બિંગ ઓપરેશન ચલાવવામાં આવ્યું. આ ઓપરેશન દરમિયાન 150થી વધુ પોલીસકર્મીઓએ ભાગ લીધો અને ડ્રોનની મદદથી સમગ્ર વિસ્તારમાં ચુસ્ત ચેકિંગ કરવામાં આવ્યું. ઓપરેશન દરમિયાન પાંચ ટપોરી, છ તડીપાર, નવ લિસ્ટેડ બુટલેગર અને 13 શંકાસ્પદ શખ્સોની તપાસ હાથ ધરવામાં આવી. શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે આવા કોમ્બિંગ ઓપરેશન્સ સતત હાથ ધરવામાં આવી રહ્યા છે, જેથી અસામાજિક તત્વો પર લગામ મૂકી શકાય.
આજરોજ ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે BHESTAN આવાસ છે ત્યાં શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાઓને અટકાવવા માટે અને આ પ્રકારના જે આરોપીઓ છે એને પણ ચેક કરવા માટે એક કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોમ્બિંગમાં ઝોન 2ના પાંચે પાંચ પોલીસ સ્ટેશન્સમાંથી પોલીસની ટીમો બનાવી અને જુદી જુદી ટીમો અહીંયા બનાવવામાં આવી છે, જેમાં છ અલગ અલગ ટીમો છે, જેમાં અમે મહિલા પોલીસ પણ સામેલ રાખી છે. અને આ તમામ લોકો એમને જે પણ ટાસ્કિંગ આપવામાં આવ્યું છે એ ટાસ્કિંગ મુજબ જે આરોપીઓનું લિસ્ટ છે એને ચેક કરે છે. એમાં એમસીઆર કાર્ડ અને શરીર સંબંધી ગુનાઓના આરોપીઓ છે. આ ઉપરાંત અગાઉ કોઈ ડ્રગ્સ કે એ પ્રકારના ગુનામાં જે સંડોવાયેલા છે એમને પણ અમે ચેક કરી રહ્યા છીએ, એમના ઘરો ચેક કરી રહ્યા છીએ. આ જે કોમ્બિંગની કામગીરી છે એમાં અમે વિશેષ પ્રકારે એક ડ્રોનનું પણ મદદ લીધી છે કે જેમાં બે ડ્રોન દ્વારા અમે આખા વિસ્તારમાં કોમ્બિંગ કરી રહ્યા છીએ. આ ડ્રોન અમને એરિયલ સર્વેલન્સની દ્વારા મદદ કરે છે, જેથી કોઈએ છત ઉપર અથવા અન્ય કોઈ જગ્યાએ કે અવાવરું જગ્યાએ પોતાની કોઈ વસ્તુ છુપાવી હોય અથવા કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય એના ઉપર અમે નજર રાખી શકીએ અને તત્કાલ એના ઉપર કાર્યવાહી કરી શકીએ. આના માટે અમે બે ડ્રોનની મદદ લીધી છે અને જે ડ્રોનમાં રેકોર્ડિંગ પણ થાય છે અને એમાં અમે એના સાથે લાઇટિંગ પણ છે, જેથી અંધારામાં પણ તે અમે સારી રીતના એનું સર્વેલન્સ કરી શકીએ.